એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે?
કોંગ્રેસની જન આક્રોશ સભામાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરને વરઘોડામાં નાચવાવાળા ધારાસભ્ય કહેતા રાજનીતિ ગરમાઈ છે. કિરીટ પટેલે કરેલા નિવેદન પર લવિંગજી ઠાકોરે પણ વિકાસના મુદ્દે લોકો જવાબ માંગતા હોવાનો કિરીટ પટેલને સવાલ કર્યો. સાથે જ કોંગ્રેસના નેતાઓ વ્યક્તિગત પ્રચાર કરી રહ્યા હોવાનો આરોપ લગાવી કહ્યું કે આવા નિવેદનો આપીને કોઈ રાજકીય લાભ મળવાનો નથી.
મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે, ગણ્યા ના ગણાય એવા. હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે. જોઈ લેજો કે આ નાચવા વાળા છે કે કામ કરવા વાળા છે.
તો લવિંગજીના પલટવાર પર કિરીટ પટેલે વધુ એક વાર કર્યો પડકાર ફેંકતા કિરીટ પટેલે કહ્યું કે લવિંગજી મારો એક પણ દારૂ સાથેનો વિડીયો જાહેર કરે, અમે દારૂ પીને પડી રહેતા હોય તો આટલો લોકસંપર્ક ના હોય.
અમે દારૂ પીને પડ્યા રહેતા હોય અને લોકો વચ્ચે ના જતા હોય તો જો પાટણની જનતાએ અમને બીજી વાર જે ચૂંટ્યા એ ના ચૂંટ્યા હોત. બાકી જો લવિંગજી એવું કહે છે કે હું આધ્યાત્મિક છું, તો પાટણ જિલ્લાની અંદર અને રાધનપુરની અંદર ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે, ખુલ્લેઆમ જુગાર ચાલી રહી છે. જો એ આધ્યાત્મિક હોય તો કોંગ્રેસે જે દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે અભિયાન ચલાવ્યું છે એમાં સહયોગ આપે. અમે એમના માર્ગદર્શન નીચે પાટણ જિલ્લાની અંદર એમના માર્ગદર્શન નીચે અને એમની આગેવાની નીચે દારૂ વિરોધી ઝુંબેશની અંદર જોડાવા માટે તૈયાર છે.